તો ફ્રેન્ડ્સ, વાગ્યા છે સાંજના સાડા ચાર અને અમે જવા નીકળ્યા છીએ અંબાજી. તો વરસાદ તો જોરદાર અંધારી ગયો છે. બહાર વાતાવરણ એકદમ દેખો બદલાઈ ગયું છે, હું તમને બતાવું. તો બહાર તો મસ્ત વેધર થઈ ગયું છે. શિવભાઈ, તને ભૂખ લાગી છે? શિવ, શિવને ભૂખ લાગી છે, મને ભૂખ લાગી છે. બપોરનું લાડવા પચી ગયા છે અને હવે જઈએ છીએ અંબાજી. અંબાજી ના જવાનું થાય ને એટલે છ મહિના સુધી થતું નહીં જવાનું, અને જવાનું થાય ને તો એક અઠવાડિયામાં બે બે વખત અંબાજી જવાનું થાય છે. શું કહેવું શિવ, સાચી વાત ને? મસ્ત બનાવી દો શિવે રૂબી ક્યુબનું. અને આ છે શિવના ફ્રેન્ડ્સ, હાય કરો. આ છે શિવના ફ્રેન્ડ્સ કમ ક્લાસમેટ. તો ફ્રેન્ડ્સ, અમે અંબાજીમાં એન્ટ્રી લઈ લીધી છે અને અંબાજીમાં જુઓ ગબ્બર આવી ગયો છે. અંબે માત કી જય. અને જુઓ વરસાદ ચાલુ થઈ ગયો છે, જોઈ શકો છો અંબાજી ગબ્બર. ઉડન ખટોલા બંધ થઈ ગયા વરસાદના લીધે, અને બંધ છે જુઓ. આ છે ગબ્બર.
એ તો આ પોણી તો જુઓ ખાલી પગથિયું, પગથિયું પોણી તો જુઓ પીવા.
વરસાદના લીધે ઉડન ખટોલા બંધ કરી દીધા છે. હમ તો અમે આવી ગયા છીએ અંબાજી અને અંબાજી મંદિર ખુલવાનું છે કેટલા વાગે? સાત વાગે ખુલવાનું છે. ત્યાં સુધી અમારે ફરવાનું છે અંબાજી માર્કેટમાં. અને વરસાદ ઝીણો ઝીણો ચાલુ છે, થોડો ઓછો થઈ ગયો છે, સારું છે વરસાદ. પણ હવે આવી ગયા છીએ અમે અંબાજી. સાત વાગ્યા સુધી સાત વાગ્યા સુધી ફરવાનું છે બજારમાં. શોપિંગ કરીશું નવરાત્રીની. શું લઈશું?
ચણિયા ચોળી.
ચણિયા ચોળી લેવાની છે. આ છે દર્શન માટેની લાઈન. જો સાત વાગે મંદિર ખુલશે તો આ પાછળ લાઈન છે આખી.
આ છે લાઈન. જો મંદિર હાલ બંધ છે એટલે આ લાઈન ભક્તોની. ચાલો માર્કેટમાં કરીએ શોપિંગ. શું છે ભાઈ આનું? કોઈ પણ ના સો રૂપિયા. અને આ બધી ઇયરિંગ્સ
ये पचास वाली है या सब सौ सौ वाली है?
ये पचास वाली, ये सौ वाली और ये नीचे वाली प्राइस हो जाएगा।
મમ્મી, આવી સેમ આપણે ધ્રુવાંગી ભાભી ત્યાં જોઈ હતી. જો આ સેમ આવી.
જો અંબાજી માર્કેટની રોનક. ચલો ખાઈએ કંઈક. તો નાસ્તાની શોધમાં અમે અહીંયા આવી ગયા છે શોધતા શોધતા ગલીમાં. દિનેશભાઈ નાસ્તાવાળા છે અંબાજીમાં ફેમસ, એમની દુકાન અમે શોધી કાઢી છે. અને જુઓ એમનું મસ્ત આવી ગયું છે સમોસા અને વડાપાઉં. ટ્રાય કરીએ કેવું છે. કેવું છે ટીંગુ ભાઈ? મસ્ત બનાવ્યું છે, એક નંબર, એક નંબર સમોસો છે. જય અંબે નાસ્તા હાઉસ. તો શોપિંગ કરી અને અમે હવે જઈએ છીએ ભોજનાલય. અને વરસાદ તો હજી ચાલુ જ છે. તો જઈએ છીએ અંબાજી ભોજનાલયમાં, અંબિકા અન્ન ક્ષેત્ર. તો આ છે અંબાજી અન્ન ક્ષેત્ર અને અહીંયા નિઃશુલ્ક પ્રસાદી મળે છે. પહેલા અહીંયા વીસ કે ત્રીસ રૂપિયા જેવું હતું ભોજનનો દર અને અત્યારે નિઃશુલ્ક ભોજન કરી દીધું છે અંબાજી ટ્રસ્ટ વાળાએ. તો આપણે અંદર જઈને જોઈશું શું છે જમવાનું અને માતાજીનો પ્રસાદ લઈશું આપણે. શિવભાઈનો કંટાળો આવ્યો છે, શિવભાઈને ઊંઘ ચડી ગઈ છે. તો વાગ્યા છે સવા સાત અને જવાનું છે અંબાજી મંદિરની અંદર દર્શન કરવા માટે. તો જુઓ અંબાજી night view તમને બતાવું. મંદિરમાં આજે ફોન નહીં લઈ જવા દે, આજે ફોન બહાર મૂકી દેવો પડશે આપણે.
ફોન જમા કરાવું ફોન આજે જમા કરાવવો પડશે ને. બોલ, એકલી બોલી જા.
જય અંબે.
હા, એવું નહીં. શિવભાઈ,
બોલો.
તો મસ્ત દર્શન થઈ ગયા મંદિરમાં અને હવે જઈએ છીએ ખેરાલુ રિટર્ન. બોલો, થાક લાગ્યો? શિવભાઈ કાવે થાકી ગયા છે.
મન કોઈ લઈ આલ્યું ના તે બદલો.
હા, તારે બધું જ છે. તો જઈએ હવે ઘરે.
એક વસ્તુ નહીં, બે વસ્તુ નહીં, મૂન બોર્ડ ને skateboard.
On the way Kheralu.